બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળાનો એક ઇતિહાસ એવો છે કે અશ્વ પાળ પાસે રાતે ગઈ હતી અને ભરથરી આ જોઈ ગયો નામ થયું ને તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણો લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં હું છે સાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉધડક વાતો કરે આ રામાયણ છે ને રામાયણમાં માં બાપુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કઈક જુદી ને દુનિયા ઊંધી કરી નાખી છે બાણુ લાખ માળવાનો ધણી પરથરી પીંગળા વગર બાપુ એક સેકન્ડ નો રહે કે ઈ પીંગળા ને છોડીને બાપુ સાધુ બની ગયો છે કેમ બન્યો હોય છે વિચાર કરજો એકવાર પરથરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને દરેક ગામડા ગામની બાજુમાંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયેલો શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાંહે એક બેન માથા પસારતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બૈરા કોઈથી ન જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હશે એનો દીકરો હશે ભાઈ ને ગોઠવી દીધો અને બેન બધા છે મને જવા હવે મારું સતત વીવું ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ એટલે કોઈ છોડતા નથી ને પછી બેન ને બાપુ સત ચડ્યું ને

ભરત્રીને વિચાર થાય કે હા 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 પતિ પત્ની નો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહ નું બલિદાન કરવું આ કેવડી મોટી એને બાપુ નથી ઘરે ઘરે આવ્યો આવીને બે સોફા ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લઈ આવું ચા લઈ આવું જમવા લઈ કે પીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું તો મારું મગજ હજી કામ નથી કરતું પીંગડા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કહે વાત હજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યા ને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈને હળગેની હળગતી અગ્નિમાં બાપુ એ દીકરી ભાડ ભડ ભડ હળગી ગયો હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પીંગળા કહે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તો ઈ તો ત્રીજા નંબર નો પ્રેમ કેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને એ અગ્નિ જો મૂકી હોય તો એ ત્રીજા નંબર નો પ્રેમ કેવાય અને ભરત રીત વિચાર કરે તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય છે ઈ પીંગલાને કહે છે કે તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબરનો પ્રેમ કોને કહેવાય તીજા નંબરનો કોને કહેવાય ત્યારે એમ કહે છે કે અગ્નિ આપી આબીની તીજા નંબરનો છે અને જમણા ભગના अंगूठी દે એની હાથે પ્રગટ થાય ને એ બીજા નંબરનો છે તો કે પહેલા નંબરનો કે પહેલા નંબરનો પ્રેમ ઈ છે કે પોતાની પત્નીને એનો ધણી ગુજરી ગયો એવી વાત જા કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે બહાર હોય તો અંદર નો જાય ને ખોડિયા જીવ નીકળી જાય અન્ન પેલા નંબર હવે આવું આપણા બૈરા કે આપણે આપણા બૈરા ને પૂછવી કે ન પૂછ્યું તું મને કેટલા નંબર નો કરે છે આપણે કઈ હારા તો એટલા બધા નથી એટલે ભરતરી કહે છે પીંગળા ને પીંગળા તું મને કેવો પ્રેમ કરે છે પેલા નંબર નો બીજા નંબર ત્રીજા નંબર નો એટલે સભાઈ છે આપણું ભાઈ પહેલા પેલા નંબર નો કરતું હોય ત્રીજા નંબર નો પડી તો એમ જ કે પહેલા નંબર નો કરું છું તો એવું જ ન ત્રીજા નંબર નો કરું છું એટલે પીંગળા કહે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય કરો એ કે ના બીજું કઈ નઈ ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરશ પછી પીંગળા એમ થયું કે આ જાણ્યા વગર તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને હાચું આમને સમજાવવાનું નથી તેથી પીંગળા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પેલા નંબર નો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો હોત તો દરબાર રોતા નહીં આવડે પેલા નંબર નો પ્રેમ કરું છું ઈ કે ના ના એવું કાઈ નહીં કરું પણ આપણે હકણા રે ઈ 400 મહિનાનો સમય થયો ને બબુ એને મનમાં વાત જાતી નહોતી કે મારે પીંગળાની પરીક્ષા કરવી છે એમાં એકવાર ફરીને શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમ ને કે છે કે જા તું મારો ઘોડો તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું સિંહના શિકારમાં સિંહ મારી ના પણ મોટાભાઈ રહેવા દો ને આ શું કામ આ ખ્યાલ કરો નહીં કંઈક નઈ બનવાનું કઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માન હોય ભલે રાજા માન તોય ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આમસા નથી રાજા વાજા નો વાંધા આવા હાથે કરીને ઉભા કરતા હતા એ વિક્રમ આવ્યો બે ઘોડા લઈ અને આવી દરવાજામાં બે બે ઘોડા હાથમાં દોર્યા છે અને હાલ્યો આવે છે અને અટારી ઉપર બાપુ પીંગળા ઉભી છે બાજુમાં એની દાસી ઊભી છે અને પીંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા તમારા ભાઈ ક્યાં એટલે વિક્રમ ઘડીક બોલતો નથી વિક્રમભાઈ તમને કઉ છું તમારા ભાઈ ક્યાં માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે એ આમ ના મટારી હાથ રહી ગયો બાપુ પીંગળા ના ખોળિયા માંથી જીવ નીકળી હવે પડખે દાસી ઉભી છે એટલે દાસી પીંગળા નું બાવડું પકડી ને કીધું કે બાણું લાખ માળવાનું ધણી બહારું બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ ખોડે માણા ઉભરાણો હો પણ ભરથરી બાપુ બે કાબુ બની ગયો વાળ મીડો તોડવા ને ફાકડા મીડો ભીંગડા જાગ ભીંગડા પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કઉ છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આપણે આપણે જેલમાં કોઈ માણસ હોય એને બાપુ આ સંસારની કા હરવા ફરવાની ખાવા પીવાની મોજ કરવાની કઈ જરૂર નહી હોય એને શોખ નહી હોય આપણને દુઃખ થાય ખારું આ દસ વર્ષ વીસ વર્ષ પચીસ વર્ષ જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલો પછી જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલ એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નહીં આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી હાલો સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન હમણાં કીધું તું ને વખત વખત ની બાબુ વાંચું છે અર્જુન જેવો બાણા વળી બાબુ આમ ગાંડી ની પણસ પકડી ને સુટી મૂકે ને ક્રો ના મેદાન ના અને ભીષ્મની સામે બાપુ ઈ ઊભો રે બીજાની તાકાત નહી અને એ શિખંડી ને આગળ રાખો ને કે ભીષ્મ ની સામે ઉભું રહેવું એટલે ઈ અર્જુન બાપુ હસ્તિનાપુર થી દ્વારકા જાતો તો લોટાઈ ગયો સમય વિયો એમ સમય ની બલી હારી છે સમય હારે હાલો વર્તમાન માં જીવો બાપુ ભૂતકાળ ને ભવિષ્યકાળ ને સંભાળવાની જરૂરત જ નથી ભરત ની માથા મીડો પસાડવા પીંગળા હું તારા વગર નહીં રહ્યો પીંગળા હું તારા વગર નહીં રહ્યો અને ગુરુ મહારાજ ને ખબર પડી ગુરુ મહારાજ આવ્યા ગુરુ મહારાજ ના પગ પડીને ભરતરી કર કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન હજીવન કરો કરો બાપુ આને ગુરુ મહારાજ તમે જ કર્યું છે ને હવે તમે મને કયો છો ઉભું કરો આ કરવાની જરૂર શું હતી કે પગ પકડું મારી ભૂલ થઈ જઈ મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો માણસ ની આ લાઈનો લાગે આ

એટલે પછી સંયમ રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવ હવે ઈ સંયમ વર રચ્યો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો નામ જાણે રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નતું હવે એને ચોખા જેટલું ધનુષ નું હેલું તો વન સીતાજી ને આખે આખા ઉપાડી જવું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું એ ધનુષ રાવણ હલાવી ન હોય અને વન માંથી જેથી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયા આપણને માયના આવે પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પાર્વત બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું એટલે લક્ષ્મીજી બધું બતાવવા માંડ્યા જો આ મકાન બનાવ્યું અહીંયા અમારે જમવાનું નાય અમારે રહેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કંઈક વસ્તુ લાવે આજુબાજુના બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પારવતીને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી કે આ તો અમને હાય બ્રુજ નહીં હતા તમને પારવતી કરી ભોળાના હાથને કહે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખરું મકાન નું અત્યાર સુધી કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નતું નજર એટલે કે વિષ્ણુ ભગવાન બે હવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાઉં વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પાસે પૈસા છે ભોળાનાથ ને ખીસું જ નતું પૈસા જ્યાં જોવાનું

વાસ્તુ પૂજન કરવા માટે સારામાં સારો વિદ્વાન માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહિયાં વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને ખબર બાપુ ત્રિલોક નો ના નો એટલે પેલા પાર્વતી પાસે જાય કે આ ભૂદેવ ને શું આપશું આપણે દક્ષિણામાં એ કે એને રાજી કરી દઈ જે માગે આપી દે કે જો જે માગશે આપી દે પછી મારી મારે લોહી નો પીતા કારણ કે આપણું એક આપણે એક પ્લાસ્તર કર્યું હોય તો બૈરુ રાજીનો રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરું રાજી કેટલું હોય ઈ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છે જે નહોતું ભાઈ એ કે વાંધો નહીં ત્યાં ગયા રાવણને કીધું ભુદેવ બોલો હું આપું જે આપવું આપો ના દક્ષિણામાં એ હું કામ આપ્યું કે કકડાટ નો કરશો તમને પેલા પૂછી ગયો તો એ માગી આપી દઈશ અને પછી બાપુ પારોતી ગયા અહીંયા રાવણ પાસે અને રાવણ પાસે જઈને બાપુ પાર્વતી કે છે

અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને ઈ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોઢે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જાય એ અને આ ધરતી ઉપર ચૌ ચોકડી નું રાજ કર્યું રાવણ સતયુગ દ્વાપર તેતા ને કળિયુગ ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈક હશે ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ધૂનું બોલાય છે ભજન થાય છે માતાજી માતાજીના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કા નથી પડે તો વિચારવા જેવું તો છે ભલામણ આગળ આપડા ગઢ આવું કઈ કરી જ નતા આગતા તો આ ચોરી ને લોટપાટ ને મારી નાખવા ને તોડી નાખવાનું અત્યાચાર ને ગમે દીકરી ઉપાડી જવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું આવેલું જાય તો આ કથા એવું વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહીં આ વાત તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન વાળા ને સાજીદા ને અમારા જેવા કલાકાર ને રસોઈ હોય ને બાકી કોને ફાયદો હવે તો આ બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા પાદરા ગાયો ખડમાં લઈ દીધા હોય તો ગામો ગામ કથાયું વંચાય ગામો ગામ અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે કઈ દે એટલા થાય છે કથાયું કરો જે કરો એ અરે બધું ઢીંગો ઢીંગ હાલે ભલામણ મને એમ થાય કે ખોટું છે હું નથી કહેતો પણ બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા કે ને કે કાં તો ઓલામાં ફેર ને કાં તો ઓલામાં ફેર સત્ય હોય તો આ બાપુ દુનિયામાં કંઈક હું એમ કહું છું કે પાંચ હજાર પચાસ હજાર માણા ભેગું થાય તો સુધરવા જોવે નહીં અમે એક જગ્યા ગુજરાતમાં માં ક્યાં ક્યાં ગયા તા નામ ભૂલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે એમ ગાડી આંખતો એ વખતે એટલે અમાર થોડોક ટાઈમ હતો કીધું હાલો ને આપણે કથા માં જઈને બે હવે અમે અહીંયા બેડા કથા ચાલુ હોય ને એમાં બે જણા બાજ્યા બોલ હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા